ગાંધીનગર મહાત્મા મંદિરમાં PM Modi દ્વારા મહત્વની બેઠકો અટેન્ડ કરવામાં આવી છે. મહાત્મા મંદિરમાં વૈશ્વિક નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો યોજાઈ. ડિક્રીન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર લેન માર્ટિન સાથે પણ મુલાકાત કરી છે. DP વર્લ્ડના CEO સુલતાન અહેમદ બિન સુલેમાન સાથે મુલાકાત કરી. સુઝુકી મોટર્સના પ્રેસિડેન્ટ સાથે PM મોદીએ મુલાકાત કરી. તિમોર લેસ્ટેના રાષ્ટ્રપતિ સાથે પણ PM મોદીએ મુલાકાત કરી છે. ગુજરાત અને ભારતમાં રોકાણ બાબતે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી. મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે પણ 1 ટુ 1 બેઠક યોજાઈ. ત્યારે આજ મુદ્દે હિરેન રાવલ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. હિરેન, આપની પાસેથી જાણવા માંગીશું, PM Modi દ્વારા અલગ અલગ જે કંપનીઓના CEO સાથે મુલાકાત કરવામાં આવી છે, વૈશ્વિક નેતાઓ સાથે વાત કરવામાં આવી છે, શું રહ્યા ચર્ચાના મુદ્દા?
ઉદ્યોગો હોય કે ઔદ્યોગિક વિકાસની દ્રષ્ટિએ પણ આ પ્રકારની વાઇબ્રન્ટ સમિટ ચોક્કસ રીતે લાભદાયી પુરવાર થાય છે અને એ પ્રમાણે આગળ વધતા કહી શકાય કે ગુજરાત તેમજ ભારતને જે વૈશ્વિક કક્ષાએ મૂકવા માટેનું ચોક્કસ યોગદાન નરેન્દ્ર મોદીનું છે, તે ચોક્કસ સાકાર થશે.
જો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બંને મહાત્મા મંદિર ખાતે અલગ અલગ મહાનુભાવો સાથે 1 ટુ 1 બેઠકો કરી રહ્યા છે. બે દેશોના, એક દેશના રાષ્ટ્રાધ્યક્ષ અને એકના પ્રધાનમંત્રી સાથે પ્રધાનમંત્રીએ પણ મુલાકાત કરી છે અને સાથે અલગ અલગ 5થી 6 જેટલી મોટી કંપનીઓ છે, એ મોટી કંપનીઓના CEO સાથે પણ પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીએ મુલાકાત કરી છે.
બીજો સવાલ આપણે એ નરેન્દ્ર મોદી કરવાનો છે સંદર્ભમાં રોડ શોનું આયોજન. બે દેશના જણાવ્યું તે પ્રમાણે અમદાવાદ અને ગાંધીનગર શહેર ભાજપ દ્વારા આ સમગ્ર રોડ શોનું આયોજન બે તબક્કામાં થશે.
મહત્વની જે બે બે બાબતો રહી છે એમાં પ્રધાનમંત્રીએ જે મુલાકાતો કરી છે એમાં મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથે અત્યારે પ્રધાનમંત્રી મુલાકાત કરી રહ્યા છે.
અંદાજે 27 જેટલા સેન્ટરો તૈયાર કરવામાં આવ્યા છે. મહત્વપૂર્ણ રીતે સાંજે 5 વાગે જે યુએઈના રાષ્ટ્રપતિ તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ ભવ્યાતિ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે.
દ્વિપક્ષીય વાર્તા જે છે એનું આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. બંને દેશોનું રોકાણ વગેરે કેવું હશે, કેવી રીતે ક્યાં આગળ વધવું એ સંદર્ભે ચર્ચા આ બેઠકની અંદર કરવામાં આવી છે.
મહત્વપૂર્ણ રીતે યુએઈના રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી રોડ શો દરમિયાન લોકોનું અભિવાદન સતત લેતા રહે તે ખાસ કરીને આ ગ્લોબલ સમિટના માધ્યમથી ગુજરાત અને ભારતનું ગૌરવ વધે એ પ્રમાણે સમગ્ર દેશ અને દેશ વિદેશના અંતે આ ગ્લોબલ સમિટ સમાપન.
સાથે પ્રધાનમંત્રીએ એપી મોલર માર્ક્સના CEO છે કેવિથ સ્વેન્સન, એમની સાથે પણ મુલાકાત કરી છે. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નેધરલેન્ડના જે ભારત ખાતેના એમ્બેસેડર છે મેરિસા ગેરાર્ડ, એમની સાથે પણ મુલાકાત કરી છે. સુઝુકી મોટર્સના પ્રેસિડેન્ટ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રીની મુલાકાત થઈ છે. તિશીહિરો સુઝુકી અહીંયા પહોંચ્યા હતા તેમના પ્રતિનિધિમંડળ સાથે અને ગુજરાતમાં ખાસ સુઝુકીનો પ્લાન્ટ અને સુઝુકીના રોકાણ સંદર્ભે આ બેઠકમાં ચર્ચા ત્યાં કરવામાં આવી છે. ડિકિન યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીની મુલાકાત થઈ છે. VC professor lane Martin છે, એમની સાથે મુલાકાત ત્યાં યોજાઈ હતી. આ ઉપરાંત જાપાનના Vice Minister of Economic Affairs અને ઇન્ડસ્ટ્રીનો હવાલો સંભાળતા સુલેમાન છે, માફ કરશો, જાપાનના વાઇસ મિનિસ્ટર ઓફ ઇકોનોમિક્સના હોસાકાશિન સાથે મુખ્યમંત્રીએ મુલાકાત કરી છે અને જાપાનની અલગ અલગ કંપનીઓ, લગભગ 100 કરતાં વધુ કંપનીઓ ગુજરાતમાં અને ભારતમાં રોકાણ કર્યું છે, એના સંદર્ભે ચર્ચા કરવામાં આવી હતી. DP વર્લ્ડના CEO સુલતાન અહેમદ બિન સુલેમાનની પ્રધાનમંત્રી સાથે મુલાકાત થઈ છે. એટલે વિશ્વના જે 5 અલગ અલગ સીઈઓની મુલાકાત હતી એ મોટે ભાગે પૂર્ણ થઈ ચૂકી છે અને અત્યારે હાલ જે બેઠક અથવા તો મુલાકાત જે ચાલી રહી છે દ્વિપક્ષીય મંત્રણા મોઝામ્બિકના રાષ્ટ્રપતિ સાથેની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મોઝામ્બિકના રાષ્ટ્રપતિની આ દ્વિપક્ષીય મંત્રણા થોડાક જ સમયમાં પૂર્ણ થશે અને પ્રધાનમંત્રી આ મહાત્મા મંદિરથી રાજભવન ખાતે રવાના થશે અને ત્યારબાદ અલગ અલગ જે નિર્ધારિત કાર્યક્રમો છે એ નિર્ધારિત કાર્યક્રમોમાં પ્રધાનમંત્રી હાજરી આપશે. રાજભવનથી પરત તેઓ 3 વાગે ગ્લોબલ ટ્રેડ શો છે એ ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત કરાવશે. ગ્લોબલ ટ્રેડ શોની શરૂઆત કરાવ્યા બાદ ફરીથી એકવાર પ્રધાનમંત્રી બ્રીફિંગ માટે મહાત્મા મંદિર આવશે અને ત્યાંથી યુએઈના જે વડા છે શેખ, એમની રિસીવ કરવા માટે એરપોર્ટ માટે રવાના થશે. અત્યારે હાલ દ્વિપક્ષીય મંત્રણાઓ અને 5 વૈશ્વિક સીઈઓ છે એમની સાથેની મુલાકાતો પૂર્ણ થઈ ચૂકી છે. થોડાક જ સમયમાં મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાજભવન માટે રવાના થશે.
જી, ધન્યવાદ હિરેન આ માહિતી માટે.